જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું રામદેવ પીરના પૂર્વજો દુધપીર અને ફૂલપીરના ઇતિહાસ વિશે. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આગલા વિડીયોમાં જોયું કે દૂધ પીવાથી રણસિંહનો કોઢ સંપૂર્ણ મટી જાય છે અને પછી તે બંને ગુરુજીના આશીર્વાદ લઈને એ જ કામ કર્યું છે. પાઠ પૂજા અને ભજન દ્વારા લોકોમાં અલખનો આરાધ કર્યો છે અને દરેક લોકોને બોલાવ્યા છે અને બધાને બોલાવીને એટલો બધો પ્રચાર કર્યો છે અને બધામાં અલખનો આરાધ જગાડ્યો છે. અને સમસ ઋષિ તો ઘણા ઠેકાણે રહ્યા, પણ છેલ્લે એને પાકિસ્તાન પસંદ કર્યું છે અને છેલ્લે પાકિસ્તાનમાં જઈને તે મુલતાનમાં જઈને પોતાના દેહને છોડ્યો છે. એનો એક શિષ્ય હતો, તેનું નામ હતું શંકર. તે શંકરે આવીને રણસિંહ અને ખીવણજી બંનેને સમાચાર આપ્યા છે કે તમારા ગુરુજીએ શરીર છોડી દીધું છે. તો આ બંનેએ વિચાર્યું કે હવે ગુરુજી જતા રહ્યા હોય તો આપણે પણ બધું છોડી દેવું છે. તો હવે છેલ્લે એક દંદુ ગામમાં મોટો ભંડારો કરી નાખ્યો અને આ ભંડારો એટલો બધો મોટો થયો, એટલી બધી ગતગંગાને બોલાવી અને તમામ લોકોને બોલાવવામાં આવ્યા અને બધાને અલખનો માર્ગ બતાવ્યો. એ સમયે દિલ્હીના તખત ઉપર બાદશાહનો સુરત તપતો હતો. એવામાં જે આજુબાજુમાં જે કાજી, ફકીર, મુલ્લાઓ ભોળી પ્રજાને દબાવીને ધર્મ પરિવર્તન કરાવતા હતા એ લોકોને હવે વસમું પડી ગયું. કેમ કે આ રણસિંહ અને ખીવણજી જ્યાં જાય ત્યાં બધા અલખની આરાધનામાં લાગી જાય, એટલે આનો વર્ગ હવે તૂટવા માંડ્યો હતો અને આનો વર્ગ વધવા માંડ્યો હતો. એટલે તેમાં એક કુતુબશાહ નામનો એક આગેવાન હતો, તે અજમેરનો હતો. એને દિલ્હીના ગાદીપતિને ચડાવ્યા કે આપણા ધર્મને સૌથી મોટું નુકસાન પહોંચાડતા હોય તો આ બે ભાઈઓ જ છે. એક ગુરુના બે શિષ્યો છે, એકનું નામ રણસિંહ છે અને બીજાનું નામ ખીવણજી છે. આ લોકોને કંઈક દંડ આપો. અને દિલ્હીના બાદશાહનો હુકમ થયો, તમે બંને આવી જાઓ દિલ્હી અને જે અલખનું આરાધન કરતા હોય, ભજન ગાતા હોય તેને જેલમાં પૂરી દો. દિલ્હીની જેલ ભરાઈ ગઈ સંતો, ભક્તો અને મહંતોથી. અને ખીવણજી અને રણસિંહ બંનેને ત્યાં ઊભા રાખવામાં આવ્યા અને પ્રશ્નો પૂછવામાં આવ્યા કે તમે શેની આરાધના કરો છો? કોણ છે આ તમારો અલખ? કોણ છે આ અખંડ જ્યોત? કોણ છે તમારા દેવ? તમારામાં તો કેટલા બધા દેવ છે, કોને માનવા અને કોને ન માનવા? અને અમારે તો એક જ છે.
તો આ કહે કે અમારામાં પણ એક જ છે, એ છે જ્યોત, અને આ જ્યોતના રૂપમાંથી બધા વિભાજિત થયા છે. અમારે પણ જ્યોતની જ પૂજા છે. અને આમ ધર્મ સંબંધી ઘણી બધી વાતો કરી. તો બાદશાહ કહે કે એમ ન થાય, તમારામાં કાંઈ વિશેષતા છે તો એ બતાવો. ત્યારે આને કહ્યું કે હા, વિશેષતા છે અમારામાં. તમે એક કામ કરો, આખી ધર્મસભામાં બધાને બોલાવો અને બધાને બોલાવીને એક બીડું ઝડપો. તમારા જે કુતુબશાહ છે એને પણ બોલાવો, અમને બંનેને પણ બોલાવો અને ત્રણ કરવત મુકાવો. એક કરવત રણસિંહ કહે મારા ઉપર મુકાવો, એક ખીવણજી ઉપર મુકાવો અને એક આ કુતુબ શાહ ઉપર મુકાવો. અને જે સાચા હશે તેના શરીરમાંથી દૂધ નીકળશે અને તેના શરીરમાંથી જલ નીકળશે અને તેના શરીરના હાડકામાંથી સુગંધ આવશે, હાડકાં ફૂલ બની જશે. આ બંનેએ આવું કેમ કહ્યું હશે? તો જ્યારે રણસિંહનો કોઢ દૂર થયો ત્યારે ગુરુજીએ તેને શ્રાપ આપ્યો હતો અને તેની સાથે એક વરદાન પણ આપ્યું હતું અને કહ્યું હતું કે ખીવણ, તું મારો શિષ્ય છે એટલે તમને બંનેને આશીર્વાદ આપું છું અને તારામાં રજ માત્ર અવગુણ નથી. તમારા બંનેની ભક્તિથી તમે બંને પરિપૂર્ણ થયા છો, માટે તમને વરદાન આપું છું કે તમારા શરીર કપાતા હશે ત્યારે લોહીના બદલે રણસિંહ તારા દેહમાંથી દૂધની ધારા નીકળશે અને ખીવણજીના દેહમાંથી પાણીની ધારા નીકળશે અને તમારા બંનેના શરીર અડધા કપાઈ જશે ત્યારે તમારા હાડકામાંથી ફૂલ નીકળવા માંડશે અને ફૂલની મહેક આખા પ્રદેશમાં પ્રસરી જશે. તમે બંને ધર્મ માટે જાશો એટલે તમને લોકો પૂજનારા બનશે અને તમે બંને પીર થઈને પૂજાશો. અને આમ આ બંનેને તેના ગુરુજી પાસેથી આવું વરદાન મળ્યું હતું. એટલે રણસિંહ અને ખીવણજી બંનેએ આ વાત કરી અને વિચાર્યું કે અમારા ગુરુજી કરી શકે એવું કોઈ ન કરી શકે. આ સાંભળીને કુતુબ શાહ પણ ડરવા માંડ્યો કે આ તો બલીનો બકરો હું બની ગયો. અને ત્યારે ખરેખર ત્રણ કરવત મંગાવવામાં આવી અને માણસો આવ્યા કરવત લઈને. અને પેલી વહેલી કરવત ખીવણજી કહે મારા ઉપર પધરાવો અને પેલી જ કરવત ખીવણજી ઉપર પધરાવવામાં આવી અને તેના શરીરમાંથી એકદમ નિર્મળ પાણીની ધારા નીકળી. બીજી કરવત રણસિંહ ઉપર પધરાવવામાં આવી અને તેના શરીરમાંથી દૂધની ધારાઓ વહેવા લાગી અને બંનેના અડધા શરીર કપાઈ ગયા. ત્યાં તો બંનેના શરીરમાંથી હાડકાં નહીં પણ હાડકાની જગ્યાએ ફૂલ નીકળવા માંડ્યા અને ફૂલની સુગંધ આખા દિલ્હીમાં ફેલાઈ ગઈ. અને જ્યારે કુતુબશાહ ઉપર કરવત પધરાવવામાં આવી ત્યાં તો લોહીની ધારા થવા માંડી.
અને અહીંયા બાદશાહની કસોટી પૂર્ણ થઈ અને એ જ સમયે દંદુ ગામની ભાગોળમાં એક ફૂલ પડ્યું, એ રણસિંહનું હતું અને ખીવણજીનું પુષ્પ ત્યાંથી એક કિલોમીટર દૂર પડ્યું છે. અને બીજો મત એવો પણ છે કે દિલ્હીના લાલ કિલ્લામાં આ બંને ફૂલ થઈને પડ્યા રહ્યા છે. આજે પણ દિલ્હીના લાલ કિલ્લામાં દુધપીર અને ફૂલપીરની સમાધિ છે. આ દુધપીર અને ફૂલપીરની સમાધિ છે એ બીજા કોઈની નહીં પણ આ ખીવણજી અને રણસિંહ હતા. અને એ વખતે ત્યાંના નવાબે આને સિત્યાસી વીઘા જમીન પણ ફાળવી દીધી હતી. અને આ રણસિંહને આઠ સંતાનો હતા, પરંતુ દિલ્હીના સુલતાનો સાથે વેર હતું, તેના કારણે તેના છ સંતાનો મરી ગયા અને તેમાંથી બે જ સંતાનો જીવિત રહ્યા અને તે બે હતા અજમલજી અને ધનરૂપજી. અને રામદેવ પીરની સાત પેઢીનો સંપૂર્ણ video આપણી ચેનલ પર અપલોડ થયેલો છે, જો તમે ન જોયો હોય તો અત્યારે જ જોઈ લ્યો. અને આમ રામદેવ પીરના વંશમાં આવા મહાન વ્યક્તિઓ થઈ ગયા અને તે જ વંશમાં રામદેવ પીરે પણ જન્મ લીધો. જય રામાપીર, જય Dwarkadhish. Thank you for watching.